મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલે આજે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમની સાથે કામ કરી ચૂકેલા જૂના કાર્યકર્તાની તબિયત નાદુરસ્ત હોવાથી શ્રીમદ રાજચંદ્રમાં હાલ સારવાર લઈ રહ્યા છે. તેમના ખબર અંતર પૂછવા માટે તેઓ ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં મુલાકાતે પહોંચ્યા હતા અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. મધ્યપ્રદેશના રાજ્યપાલ અને મૂળ નવસારીના મંગુભાઈ પટેલ આજે ધરમપુર ખાતે આવેલી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં તેમના સહકાર્યકર્તા રહી ચૂકેલા જનસંઘ સમયના ભાજપના પ્રખર કાર્યકર્તા વાપી તાલુકાના કોપરલી ગામના નગીનભાઈ પટેલ, જેમની તબિયત હાલ નાદુરસ્ત હોય તેઓ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેમની મુલાકાત અને ખબર અંતર પૂછવા માટે રાજ્યપાલ મંગુભાઈ પટેલ આજે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. જેમની સાથે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના સંચાલકો અને ટ્રસ્ટીગણો પણ હોસ્પિટલ ઉપર પહોંચ્યા હતા. તેમની મુલાકાત લીધા બાદ મંગુભાઈ પટેલ માજી ધારાસભ્ય માગુભાઈ રાવતના ગામે ખાતે વારુલી જવા રવાના થયા હતા.
મધ્યપ્રદેશના રાજ્યપાલ માનનીય શ્રી મંગુભાઈ પટેલ ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ઉપર આજે જે મુલાકાત લીધી, એ મુલાકાતનો મુખ્ય હેતુ હોસ્પિટલની અંદર ભારતીય જનતા પાર્ટીના જૂના જનસંઘ સમયના કાર્યકર્તા નગીનભાઈ પટેલ, જેઓ હોસ્પિટલાઇઝ છે. પૂર્વ એઓ જ્યારે રાજ્યપાલ ન હતા અને સંયુક્ત જ્યારે વલસાડ અને નવસારી જિલ્લો જ્યારે સંયુક્ત જિલ્લો હતો ત્યારે નગીનભાઈ જોડે મંગુભાઈ પટેલે ખૂબ જ કામ કર્યું છે અને એ જૂના સંસ્મરણોને ધ્યાનમાં રાખીને નગીનભાઈની તબિયતના સમાચાર જાણવા માટે એઓ ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ પર આવ્યા હતા. એટલે જે મંગુભાઈનું આ આ પદ ઉપર રહેવા છતાં પણ જૂના કાર્યકર્તાઓ અને જૂના માણસોને એઓ ક્યારેય ભૂલતા નથી, એ આના ઉપરથી આપણને સાબિત થાય છે. અને મંગુભાઈ જેટલા સાદા, સરળ અને મધ્યપ્રદેશના ઉચ્ચ પદ ઉપર, રાજ્યપાલના પદ ઉપર પણ જ્યારે પધારે છે ત્યારે સામાન્ય કાર્યકર્તાઓની પણ ખબર અંતર રાખે છે, એ એમની એક મહાનતા છે.